ગુજરાતના પનોતા પુત્ર, દેશનું ગૌરવ અને જેમના હૃદયમાં દેશહિત અને જનહિત સર્વોપરી છે એવા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનું ગુજરાતમાં હૃદયપૂર્વકનું સ્વાગત છે. પ્રધાનમંત્રી બન્યા પછી ગુજરાત હિત અને ગુજરાત વિકાસ માટે ગુજરાતની જનતાને વારંવાર યાદ કરીને ગુજરાતની મુલાકાત તેઓ લેતા હોય છે. ગુજરાત કંઈક માગે કે ન માગે, તેમ છતાં તેમના વિઝન અને એક્શનથી ગુજરાતને નવા નવા ક્ષેત્રમાં, નવા સેક્ટરોમાં નવા પ્રોજેક્ટો મળતા હોય છે. આજે કચ્છની મુલાકાત દરમિયાન ત્રણ પ્રકારના પ્રોજેક્ટોનું શિલાન્યાસ થવાનું છે. કચ્છના રણમાં સૌર ઉર્જા અને પવનચક્કીથી મળીને વિશ્વના સૌથી મોટા, એટલે કે ત્રીસ હજાર મેગાવોટની ક્ષમતાવાળા હાઇબ્રિડ એનર્જી પાર્કનું શિલાન્યાસ થવાનું છે. ગુજરાતમાં સોળસો કિલોમીટરનો દરિયાઈ પટ્ટો છે, તો દરિયાના ખારા પાણીને મીઠા બનાવવા માટે ચાર ડીસેલિનેશન પ્લાન્ટ નખાવાના છે. આ ઉપરાંત કચ્છની જનતા, કચ્છના પશુપાલકોની ચિંતા કરીને રાષ્ટ્રીય વિકાસ યોજના અન્વયે એકસો ઓગણત્રીસ કરોડના ખર્ચે ઓટોમેટિક ડેરી પ્લાન્ટનું પણ શિલાન્યાસ થવાનું છે. તો આ ત્રણ પ્રોજેક્ટો માટે, એટલે કે એનર્જી પાર્ક, પાણી અને દૂધ માટે ગુજરાત નરેન્દ્રભાઈ મોદીનો હૃદયપૂર્વકનો આભાર માને છે.